ખેડૂત ભાઈઓ, આજના આપણા આ વિશેષ એપિસોડમાં આપણે ચર્ચા કરીશું આપણી ઉપજ કપાસની. હવે કપાસની ઉપજ પર આપણે છેલ્લી જે ચર્ચા કરી એ ચર્ચાને એક અઠવાડિયું વીતી ગયું છે અને અઠવાડિયા પછી આપણે કપાસ પર જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે વીતેલા અઠવાડિયા દરમિયાન વચ્ચે સળંગ 2 દિવસની રજાઓ પણ આવી ગઈ અને સાથે સાથે આખે આખા અઠવાડિયા દરમિયાન સરકારે પોતાની પાસેના સંચિત સંગ્રહિત કપાસના જથ્થામાંથી ખૂબ મોટો જથ્થો આ સમયગાળા દરમિયાન બજારમાં વેચ્યો છે. હવે બજારની પરિસ્થિતિ, સરકારી જથ્થાનું બજારમાં આગમન અને બાકીના કોઈ પણ નવા કોઈ કારણોની ઉપસ્થિતિ વિના બજારમાં એકંદર બની રહેલી સ્થિરતા સાથે પસાર થયેલું આપણું આ અઠવાડિયું જે કાંઈ વીત્યું એના પર પણ આપણે ચર્ચા કરીએ. સાથે સાથે હવે પછી આપણા કપાસની બજાર ભાવની સ્થિતિ એકંદર કેવી રહી શકે અને એની સાથે જોડાયેલા કારણો જે કાંઈ હોય એ તમામ કારણોની એક સવિસ્તૃત આપણે જે કાંઈ આજે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા એટલે આપણી કપાસની ઉપજ માટેની સૌથી અગત્યની ચર્ચા મિત્રો. તો આજની આપણી આ કપાસ સંબંધિત ચર્ચામાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, વીતેલું જે કાંઈ આખું અઠવાડિયું ગયું એ આખા અઠવાડિયા દરમિયાન એટલે કે આપણે છેલ્લી ચર્ચા જે કરી ત્યાર પછીથી લઈ અને આજ સુધીમાં આપણા કપાસના બજાર ભાવની સ્થિતિમાં કોઈ લાંબો ટૂંકો ફેરફાર નથી આવ્યો. સામાન્ય રૂપમાં જોઈએ તો એકંદર બજાર એ પ્રમાણે બની રહેલું છે, પણ બજારનો જે રૂખ, બજારનો જે રવૈયો આપણે ગણતા હોઈએ એ રૂખ અને રવૈયો એટલે એકંદર નરમી તરફ ઝૂકતું રહે અને બજાર સામાન્ય લેવલે બની રહ્યું છે. એટલે બજારની અઠવાડિયા દરમિયાનની એકંદર બદલાવની કોઈ વિશેષ ઘટના નથી. તેમ છતાં પણ બજાર ભાવની, વર્તમાન બજાર ભાવની સ્થિતિ પર એક નજર નાખી અને ત્યાર પછી આપણે બાકીના મુદ્દાઓ ઉપર ચર્ચા કરીશું મિત્રો. તો સૌ પહેલા આજની તારીખ જે છે એ તારીખ એટલે જાન્યુઆરી મહિનાની 29 તારીખ અને આજે વાર છે ગુરુવાર. ગુરુવારનો દિવસ છે. આજે આપણા માર્કેટિંગ યાર્ડોમાં કામકાજ દરેક જગ્યાએ શરૂ છે સમગ્ર દેશમાં અને આખે આખા દેશમાં જ્યાં ક્યાંય પણ કપાસની આવકો થતી હોય દરેક જગ્યાએ કપાસની આવકો અને વેપાર આજના જે કાંઈ આવ્યા એના ભાવની સપાટી અને લેવલ આપણે જોઈએ તો 20 કિલોના સારામાં સારી બેસ્ટ ક્વોલિટીના બજાર ભાવ એટલે ઊંચામાં ઊંચું લેવલ કોઈ જગ્યાએ પહોંચ્યું હોય તો 1670 રૂપિયા કે 72-75 રૂપિયા સુધી એકાદ બે જગ્યાએ ક્યાંક આપણો કપાસ વેચાયો હોય. ત્યાર પછી આપણે નીચેના દરજ્જેથી શરૂ કરીએ તો લગભગ 1200 કે 1250થી શરૂઆત થાય આપણા કપાસની અને ઊંચામાં ઊંચું લેવલ એટલે લગભગ 1670થી 75 રૂપિયા. હવે એકંદર સામાન્ય રૂપમાં આપણે એવરેજ ભાવ જોવાનો પ્રયાસ કરીએ તો એવરેજ ભાવોની સ્થિતિ એટલે 1450 રૂપિયાથી લઈ અને 1575 રૂપિયાની વચ્ચે આપણો મોટા ભાગનો કપાસ વેચાઈ રહ્યો છે આજના દિવસે પણ, અને એકંદર ગઈકાલની સ્થિતિ પણ એવી હતી. 1575થી ઉપર એટલે ખૂબ બેસ્ટ, સુપર બેસ્ટ ક્વોલિટીની ઉપજ આપણી, અને 1450ની નીચે એટલે જેટલા વર્ગ થોડા થોડા નબળા પડતા હોય એ પ્રમાણે નબળા પડતા પડતા વર્ગોનું બોટમ એટલે લગભગ 1200 રૂપિયા આસપાસ. અને આ પ્રમાણે ભાવોની સ્થિતિ સામે આપણે આવકોનો એક આંકડો સામાન્ય રૂપમાં જોવાનો પ્રયાસ કરીએ તો આવકોમાં કોઈ બહુ મોટો ઘટાડો પણ નથી, સાથે સાથે આવકોમાં કોઈ જગ્યાએ બહુ મોટો વધારો પણ નથી. સામાન્ય રૂપમાં આવકોનો આંકડો એટલે લગભગ આપણા ગુજરાતમાં 80,000, 85,000 કે 90,000 મણિકા કપાસના રોજે રોજ માર્કેટિંગ યાર્ડોમાં આવતા હોય, 5,000, 7,000 કે 10,000 મણના ફેરફાર સાથે. એ પ્રમાણે આવકો માર્કેટિંગ યાર્ડોની અને ત્યાર પછી સીધે સીધા ખેડૂતોના ઘરેથી જે કોઈ મિલરો કપાસ ઉપાડતા હોય એ કપાસનો જથ્થો અલગ ગણવાનો રહેતો હોય છે, પણ એના આંકડા એકંદર જાહેર નથી થતા. એટલે માર્કેટિંગ યાર્ડોમાં આ પ્રમાણે આવકો થઈ રહી છે અને સામે એક પ્રવાહ જઈ રહ્યો છે સીધે સીધો મિલોમાં એટલે કે જીનિંગ ફેક્ટરીઓમાં. હવે અત્યારના સમયે કપાસના બજાર ભાવનું આ ચિત્ર, બજાર ભાવનું આ લેવલ અને આખે આખા અઠવાડિયા દરમિયાન આપણે જોઈએ તો ભાવોમાં સામાન્ય રૂપમાં થોડું થોડું દબાણ બનતું રહ્યું છે અને બનતા રહેલા દબાણ પછી આખા અઠવાડિયા દરમિયાન આપણે જોઈએ તો લગભગ 25થી 30 રૂપિયા જેટલો આપણા કપાસના ભાવમાં ઘસારો આ અઠવાડિયા દરમિયાન બેઠો છે. હવે ત્યાર પહેલાના અઠવાડિયાની આપણે વાત કરીએ તો ત્યાર પહેલાના અઠવાડિયામાં થોડો બજારમાં ઉત્સાહ હતો અને એ જે ઉત્સાહ બજારમાં જે આવ્યો હતો એ ઉત્સાહે કપાસના ભાવના આંકડાને 1700 રૂપિયાથી પણ વટાવી દીધો હતો. પણ એ 1700 રૂપિયાથી વટાવાઈ ગયેલો આંકડો જે હતો ભાવનો, એની પાછળનું જે કારણ અને એ પ્રમાણેનો ખરીદીનો બજારનો જે ઉત્સાહ બન્યો હતો એ હતો ચાઇનાની ખરીદીની એક અપેક્ષા. કારણ કે જાન્યુઆરી મહિનાની શરૂઆત પછી ચાઇનાની અંદર કપાસના ભાવોમાં થોડો ફેરફાર આવ્યો, સાથે સાથે ચાઇનાએ થોડી ખરીદી વધારી હોય, અગર તો ખરીદી વધારશે એવી અપેક્ષામાં એક સળવળાટ કપાસના બજારમાં ઊભો થયો અને એ ઊભો થયેલો સળવળાટ એટલે એકંદર રિયલ કોઈ પણ જગ્યાએ રિક્વાયરમેન્ટ તાત્કાલિક વધી ગઈ હતી અને ભાવો વધ્યા હતા એવું નહોતું, પણ ચાઇના ખરીદશે તો ખરીદતું ચાઇના આપણી પાસેથી પણ ખરીદશે એવી આશા અને અપેક્ષાઓ સાથે બજારમાં સુધારાનો માહોલ બન્યો. પણ આખરે ચાઇના પાસેથી રખાતી અપેક્ષાઓ એટલે લાંબા ગાળાની કોઈ વિશ્વાસપાત્ર અપેક્ષાઓ ચાઇના તરફથી આપણે ન રાખી શકીએ કોઈ પણ મુદ્દામાં, અને તેથી આખરે બજારને વાસ્તવિકતા જે કાંઈ સામે આવવાની હતી એ વાસ્તવિકતા સામે આવી ગઈ કે ચાઇના કોઈ પણ જગ્યાએથી આ પ્રમાણેની ખરીદી અત્યારે કરી રહ્યું નથી. આવનારા સમયમાં કદાચ ચાઇના ખરીદી કરવા નીકળે અને ખરીદી કરવા નીકળે, ઊંચા ભાવથી ખરીદી કરવા નીકળે તો એનું કારણ જે કાંઈ હોઈ શકે એ કારણ એટલે વિયેતનામ, બાંગ્લાદેશ અને આપણો દેશ કે જે આ ત્રણ ચાર દેશોની ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝને પોતાના વૈશ્વિક બજારના હરીફો ચાઇના ગણી અને ચાલે છે, એ હરીફોના પગમાં ઘા મારવો, એની કમર તોડી નાખવી, આ પ્રકારના હેતુથી બજારમાં ચાઇના ઉતરી આવે તો ચાઇના ભાવોને ઊંચા લઈ જઈ શકે. એ સિવાય ચાઇનાની પોતાની કોઈ એવી વિશેષ જરૂરિયાત નહોતી કે ચાઇનાએ મોંઘા ભાવથી દુનિયામાંથી રૂ કે કપાસ ખરીદવો પડે. હવે બજારની એકંદર વાસ્તવિકતા એટલે અત્યારે બજારની વાસ્તવિકતા એટલે સરકારની હાજરી. સરકારની હાજરી મોટા પાયે છે અને સરકારની હાજરી આ વર્ષે આપણે જોઈએ તો એકંદર સમયથી થોડી પણ વહેલી અવશ્ય આવી ગઈ છે. સરકારની ખરીદી હજી શરૂ હતી ત્યાં જ સરકારે વેચાણ શરૂ કરી દીધું છે. સીસીઆઈ મારફત 19-20 તારીખ આ મહિનાની આવી એટલે સરકારે વેચાણ શરૂ કર્યું, કારણ કે એ જ સમયગાળા દરમિયાન ભાવોમાં થોડો વિશેષ ઉછાળો આવ્યો હતો આપણા કાચા કપાસમાં. એટલે સરકારે ગાંસડીઓ પોતાની પાસે જે કાંઈ આ વર્ષની સિઝનની ખરીદેલી હોય અને ગયા વર્ષની સંગ્રહિત ગાંસડીઓ જે કાંઈ સરકાર પાસે હતી, આ ગાંસડીઓ સરકારે બજારમાં ઉતારવાનું શરૂ કર્યું. અને જોઈએ આપણે છેલ્લા 8 દિવસ કે 7 દિવસ દરમિયાન તો સરકાર દરરોજની 50-1 હજાર ગાંસડીઓ વેચી રહ્યું છે. આ પ્રમાણેની સરેરાશ બની રહી છે. 50, 52 કે 53 હજાર ગાંસડી સરકારી રૂની દરરોજ બજારમાં આવી રહી છે અને તેથી બજાર સંપૂર્ણપણે નિયંત્રિત થઈ ગયું છે સરકારી જથ્થાના આધારે. એટલે વર્તમાન સમયમાં આપણા કપાસના જે કાંઈ ભાવો અત્યારે ચાલી રહ્યા છે એમાં અત્યારની પરિસ્થિતિ પ્રમાણે આપણે વિચારીએ તો વિશેષ બહુ સળવળાટની શક્યતાઓ અને સળવળાટની જોગવાઈ નથી. એટલે કે બહુ ઝડપથી અને સારા પ્રમાણમાં ભાવો નજીકના સમયમાં વધી જાય એવી કોઈ શક્યતાઓ નથી. સામે આપણા કપાસના ભાવ ઝડપથી ઘટી જાય, એટલે કે મોટા પાયે ભાવ તૂટી જાય અને મોટો ઘટાડો ભાવોમાં થઈ જાય એવી પણ કોઈ શક્યતા નથી. સામાન્ય રૂપમાં બજાર અત્યારે બજારની જરૂરિયાત અને બજારમાં આવતા પુરવઠાના આધારે એક સપાટીએ ચાલી રહ્યું છે. કોઈ વિશેષ ઘટના ન બને તો નજીકના સમયમાં બહુ મોટા ફેરફારની શક્યતાઓ નથી. હવે આંતરરાષ્ટ્રીય બજારની સ્થિતિ પર આપણે એક સામાન્ય નજર નાખીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં માત્ર આપણે ચાઇનાને બાદ કરીએ તો દુનિયાના બાકીના કોઈ પણ દેશોમાં રૂના ભાવ આપણા દેશમાં અત્યારે જે ભાવથી રૂ વેચાઈ રહ્યું છે એના કરતા ઊંચા ક્યાંય નથી. સામે સમગ્ર વિશ્વમાં ચાઇનાને એકને બાદ કરીએ તો કોઈ પણ જગ્યાએ મોટા જથ્થામાં વિશેષ પ્રમાણમાં અત્યારે કોઈ રૂની જરૂરિયાત પણ નથી અને નજીકના દિવસોમાં રૂની એવડી મોટી કોઈ જરૂરિયાત પણ ક્યાંય ઊભી થઈ જવાની શક્યતાઓ નથી.
પુરવઠાની આપણે વાત કરીએ તો જે કાંઈ અત્યારની જરૂરિયાતો છે એ પ્રમાણેનો સંપૂર્ણ પુરવઠો દુનિયામાં પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે. પછી એ બ્રાઝિલનું ઉત્પાદન હોય તો પણ ભલે, ઓસ્ટ્રેલિયાનું ઉત્પાદન હોય તો પણ ભલે, અમેરિકાનું ઉત્પાદન હોય તો પણ ભલે, અને એ સિવાયના બાકીના નાના નાના ઉત્પાદક દેશો દુનિયામાં જે કોઈ છે કપાસના, એ તમામ ઉત્પાદક દેશોનું પોતપોતાનું ઉત્પાદન અને સામાન્ય રૂપમાં આંતરરાષ્ટ્રીય બજાર કે પોતપોતાના દેશના બજારને પહોંચી વળી શકે એટલું ઉત્પાદન દુનિયા પાસે છે. સવાલ જે છે એ આપણા બે દેશો પૂરતો છે, ભારત અને આપણા પડોશી દેશ ચાઇના. ચાઇનાની જરૂરિયાત બિલકુલ અલગ પ્રકારની છે. ચાઇનાનું ઉત્પાદન તો એના ઉત્પાદનની સ્થિતિ પણ બિલકુલ અલગ પ્રકારની હોય છે. સામે આપણું ઉત્પાદન અને આપણી જરૂરિયાત એ ચાઇના કરતા બિલકુલ અલગ છે. જથ્થાના હિસાબથી આપણે જોઈએ તો આખી દુનિયામાં પહેલા અને બીજા ક્રમે આપણે બંને છીએ. વપરાશના હિસાબથી જોઈએ તો પણ આખી દુનિયામાં વપરાશના હિસાબથી આપણે બંને દેશો લગભગ સાથે સાથે ચાલી રહ્યા છીએ. પણ ઉત્પાદન જોઈએ આપણે, અત્યારનો પુરવઠો જોઈએ અને વપરાશની સ્થિતિ જોઈએ તો આખી આખી દુનિયાનું અત્યારનું જે ચિત્ર છે એ બહુ સામાન્ય રૂપમાં ગોઠવાઈ ગયેલું ચિત્ર જ્યારે છે ત્યારે વિશેષ પ્રમાણમાં કોઈ જગ્યાએથી નવી ડિમાન્ડ નીકળવાની પણ એટલી બધી જોગવાઈ નથી અને કોઈ જગ્યાએ મોટા પ્રમાણમાં જરૂરિયાત એટલે કે વપરાશ બંધ થઈ જવાની પણ કોઈ શક્યતા નથી. સામાન્ય રૂપમાં જરૂરિયાત, સામાન્ય રૂપમાં વપરાશ અને એના આધારે આપણે જોઈએ તો સામાન્ય રૂપમાં બજાર ભાવની સ્થિતિ. હવે આપણે આયાત નિકાસના મુદ્દા પર એક નજર નાખીએ તો આપણા દેશમાં રૂ આયાત પર આ જાન્યુઆરી મહિનાની પહેલી તારીખથી ડ્યુટી જે પાછળના સમયમાં લાગતી હતી એ 11% ડ્યુટી લાગુ થઈ ગઈ છે. હવે લાગુ થયેલી ડ્યુટી ઉપરાંત રૂપિયાનો જે ઘસારો છે એ રૂપિયાનો ઘસારો, આ બંનેને આપણે ભેગા કરીને જોવાનો પ્રયાસ કરીએ તો દુનિયાના બાકીના દેશો કે જ્યાંથી આપણે રૂ આયાત કરતા હતા અત્યાર સુધી, એ દેશોમાં ચાલતા રૂના ભાવ અને ત્યાંથી અહીં સુધી રૂ પહોંચ્યા પછી આપણે ચૂકવવાનું થતું બિલ, એનો આંકડો આ પરિસ્થિતિની પહેલા થોડા અંતર સાથે હતો. એટલે કે 10%, 11% જે ડ્યુટી અત્યારે લાગે છે એ ડ્યુટી નહોતી લાગતી. તદ ઉપરાંત આજથી 1.5 કે 2 મહિના પહેલા રૂપિયાના ભાવની સપાટી જે કાંઈ હતી એના કરતા અત્યારે સપાટી નીચી વહી ગઈ છે. એટલે જે ચૂકવવાનું બિલ થાય છે એ બિલ એટલે આપણા દેશમાં વેચાતી કપાસની ગાંસડીનો જે ભાવ છે એમાં અને વિદેશથી આયાત થતા રૂના ભાવની પડતરમાં કોઈ લાંબો ટૂંકો ફરક હવે જ્યારે નથી રહ્યો ત્યારે આપણા દેશમાં વધારે પ્રમાણમાં રૂ આયાત થઈ જાય એવી પણ શક્યતા નથી. સામે આપણે કહ્યું તેમ વૈશ્વિક જરૂરિયાતમાં બહુ મોટી જરૂરિયાત ક્યાંય ન હોવાના કારણે આપણે ત્યાંથી નિકાસ થતા રૂના જથ્થામાં પણ બહુ મોટો તફાવત કે બહુ મોટો ફેરફાર બની જાય એવું નથી. આ રૂપિયાના ઘસારાના કારણે આપણે ત્યાંથી નિકાસ થતા રૂના જથ્થામાં વધારો અવશ્ય બનશે, પણ એ વધારાનું પ્રમાણ બહુ ઓછું રહેવાનું હોય છે, કારણ કે આપણે જ્યાં જ્યાં રૂ મોકલતા હોઈએ એ દેશની પોતપોતાની વપરાશની જરૂરિયાતો જ બહુ નાની હોય છે. કારણ કે આપણે ત્યાંથી જે નિકાસ થતી હોય એ નિકાસમાં મોટા ભાગનો હિસ્સો આપણે જોઈએ તો યુરોપિયન દેશોનો છે અને યુરોપિયન દેશોમાં આપણે જે કાંઈ રૂ મોકલતા હોઈએ તો એમની કપાસની જરૂરિયાત જ મર્યાદિત છે. એટલે એમની મર્યાદિત જરૂરિયાતના આધારે આપણે વિચારીએ તો પણ આપણે ત્યાંથી મોટા જથ્થામાં નિકાસ થવાની શરૂઆત થઈ જાય એવું નથી. ચાઇના પોતે ખરીદી શરૂ કરે કોઈને કોઈ વિશેષ કારણોસર અને ચાઇના મોટા જથ્થામાં મંગાવે તો ચાઇના એકમાત્ર એવી અસર ઊભી કરી શકે કે આપણું કપાસનું જે કાંઈ ઉત્પાદન છે એમાંથી મોટા ભાગનો હિસ્સો ખરીદવા ધારે અને ઈચ્છે તો ચાઇના એકમાત્ર ખરીદી શકે અને ચાઇના અને બીજા ક્રમે બાંગ્લાદેશ, આ બંને દેશોની ખરીદી મોટા પ્રમાણમાં નીકળે તો અસર બજારમાં ઊભી થઈ શકે. પણ આ બંને દેશોની મોટા પ્રમાણમાં ખરીદીની શક્યતાઓ અત્યારના નજીકના સમયમાં જ્યારે બહુ નથી, ત્યારે આપણા કપાસની ઉપજને આપણે અત્યારના સમયે એકંદર બજાર ભાવની સારી સ્થિતિ સમજી અને નિકાલ કરવાનું વિચારતા હોઈએ તો પણ આપણે ભૂલ નથી કરતા. અત્યારના સમયે થોડું ઘણું આપણે અવશ્ય વેચીએ, આવનારા સમય માટે થોડું ઘણું સંચિત કે સંગ્રહિત રાખવાનું આપણે વિચારતા હોઈએ અને એ પ્રમાણે આપણું ગજુ હોય, આપણી સ્થિતિ હોય તો અવશ્ય થોડું ઘણું સાચવી રાખીએ. પણ સાચવી રાખતી વખતે એક મુદ્દો આપણે અવશ્ય ખ્યાલમાં રાખવાનો છે કે આપણે સાચવેલા કપાસની ક્વોલિટી સારામાં સારી હોવી જોઈએ. બીજો મુદ્દો તો જ્યાં આપણે સાચવીએ છીએ એ જગ્યા સંપૂર્ણપણે સલામત હોવી જોઈએ. આપણા કપાસની ક્વોલિટી પર કોઈ વિપરીત અસર થાય એવી જગ્યાએ આપણે જથ્થો સાચવવો પડે એવી આપણી સ્થિતિ હોય તો આપણે અવશ્ય સમયસર નિકાલનું વિચારી શકીએ. મિત્રો, આજના દિવસે આપણી કપાસની ઉપજની વર્તમાન પરિસ્થિતિ સાથે સાથે સંપૂર્ણ વૈશ્વિક ચિત્ર અત્યારના સમયનું અને આવનારા સમયના જે કાંઈ સંકેતો હોય વૈશ્વિક સ્વરૂપમાં અને આપણા પોતાના બજારના સ્વરૂપમાં, આ બધા જ મુદ્દાઓની જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણી આ કપાસ સંબંધિત ચર્ચા દરેકે દરેક ખેડૂત સુધી પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.